એક ધર્મનગર નામના ગામમાં ત્રણ મિત્રો રહેતા, ધનજી, વિરેન્દ્ર અને કાળુભા. ત્રણેય મિત્રો ગુજરાત પોલીસ ભરતીની તૈયારીઓ કરતા હતા. ધનજીની પરિસ્થિતિ ખૂબ નબળી હતી. તેનું ઘર સાવ દેશી અને જૂનું હતું. બીજી બાજુ વિરેન્દ્ર એક પૈસાવાળાનો છોકરો હતો. તેનું ઘર મોટું અને ઘરે ગાડી, બાઇક પણ હતું અને એવું જ ઘર કાળુભાનું પણ હતું. ધનજી, વિરેન્દ્ર અને કાળુભા ત્રણે સવારે વહેલા દોડવા જાય. ધનજી પાસે સારા બૂટ લેવા પણ પૈસા નહોતા. તેના બૂટ જૂના અને ફાટેલા જેવા હતા. બીજી બાજુ વિરેન્દ્ર પાસે મોટી કંપનીના મોઘા બૂટ હતા દોડવા માટે અને કાળુભાને તો પોતાના પિતાની મોટી દુકાન હતી બૂટ માટેની, એટલે તેની પાસે તો બેસ્ટ બૂટ હતા દોડવા માટે. ત્રણે સવારે અંધારામાં જોડે દોડતા. વિરેન્દ્ર અને કાળુભા કરતાં પણ ધનજી દોડવામાં આગળ નીકળી જતો. ત્રણે દોડીને ઘરે જાય છે. સૂરજ ઉગે છે પછી વિરેન્દ્ર અને કાળુભા પોતાનું બાઇક લઈને લાઇબ્રેરી વાંચવા માટે જાય છે અને બીજી બાજુ ધનજી ખભે પાવડો લઈને ખેતરે કામ કરવા જાય છે. વિરેન્દ્ર સાંજ પડે ઘરે આવે છે અને પોતાના પલંગમાં સૂતા સૂતા ફોનમાં પૈસા ભરીને લીધેલા પોલીસ માટેના ક્લાસ જોવે છે. બીજી બાજુ ધનજી ભેંસો લઈને સાંજે ઘરે આવે છે અને જમીને રાત્રે પુસ્તકો લઈને વાંચવા બેસે છે. ધનજી પાસે નવા પુસ્તકો લેવા માટે પણ પૈસા નથી હોતા, એટલે તે પોતાના સમાજની લાઇબ્રેરીમાં મફતમાં વાંચવા માટે પુસ્તકો મેળવવા જાય છે, જે પુસ્તકો વાંચી તે તૈયારી કરે છે. જ્યારે કાળુભા પણ રાતે એસી રૂમમાં ટેબલ ખુરશી પર બેસીને વાંચતા હોય છે. હવે ગુજરાત પોલીસની પરીક્ષાનો સમય આવે છે. ધનજી, વિરેન્દ્ર અને કાળુભા ત્રણેય પરીક્ષા આપવા માટે જતા હોય છે. તે પહેલા હનુમાનજીની મૂર્તિને પગે લાગે છે. ત્રણેય પરીક્ષા આપીને પાછા આવે છે. ધનજી અને વિરેન્દ્ર ખુશ હોય છે અને આવીને કહે છે કે પેપર સારું ગયું, જ્યારે કાળુભા થોડા નિરાશ અને ધીમા અવાજે કહ્યું કે ઠીક ઠીક રહ્યું પેપર. થોડા સમય પછી પરીક્ષાનું પરિણામ આવે છે, જેમાં વિરેન્દ્રને એકસો સોળ માર્ક્સ આવે છે. બીજા નંબરે ધનજીને એકસો અગિયાર માર્ક્સ આવે છે અને છેલ્લે કાળુભાને એકસો ત્રણ માર્ક્સ જ આવે છે. પણ જ્યારે ફાઇનલ પરિણામ આવ્યું તો વિરેન્દ્ર અને કાળુભા બંને નોકરીએ લાગી ગયા અને ધનજી હજુ પણ પોતાની મજબૂરીમાં મજૂરી કરવા જાય છે. ગામના સવજીભાઈ માસ્તર તમો ફેસબુકવાળા બધા લોકોને સમજાવે છે કે ધનજી અને વિરેન્દ્ર બંને ઓબીસી અનામતમાં હતા, જેમાં વિરેન્દ્રને બધી સગવડ મળી એટલે તે વધારે માર્ક્સ લાવ્યો, જ્યારે કાળુભાને ઓછા માર્ક્સ હતા તો પણ લાગી ગયા, કેમ કે તેઓ ઈડબ્લ્યુએસ અનામતમાં હતા.
Like, comment, and subscribe.